બારડોલીના તેન ગામ નજીક ખુલ્લા ખેતરમાંથી આજે સવારના સમયે એક મહિલાની હત્યા કરાયેલી મૃતદેહ મળી આવ્યો હતો. મહિલાની ઘાતકી રીતે ચાકુના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં બારડોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મહિલાની ઓળખ તેન ગામે રહેતી વિધવા જ્યોતિ રાઠોડ તરીકે થઈ હતી. મહિલા મૂળ બારડોલી રહેવાસી હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેન ગામ ખાતે એકલી રહેતી હતી. મહિલાના મૃતદેહ નજીકથી પોલીસને હત્યાના કામમાં વપરાયેલ ચાકુ મળી આવ્યું હતું અને મહિલાના મોબાઈલ સિવાય અન્ય એક એમ કુલ બે મોબાઈલ પણ મળી આવ્યા હતા. પોલીસે અન્ય મોબાઈલ કોનો છે તેની તપાસ શરૂ કરી દીધી છે. ઘટનાની ગંભીરતાને લઈ જિલ્લા પોલીસ વડા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને હત્યારાને પકડવા માટે સૂચન કર્યા હતા. હાલ પોલીસની ચાર ટીમો હત્યારાને પકડવા માટે કામે લાગી છે. પોલીસને શંકા છે કે પ્રેમ સંબંધને લઈ મહિલાની હત્યા થઈ શકે છે. જગદીશ ભરવાડ, NEWS 14, Bardoli.
Bardoli town police સ્ટેશનનો વિસ્તાર છે, જે તેન ગામ છે, ત્યાં ખેતર જગ્યાએ સવારે એમને માહિતી મળેલી કે એક બેનનું ડેડ બોડી પડેલું છે અને હત્યા થઈ એવું જણાય છે, એવી ગામમાંથી માહિતી મળેલી. એટલે તાત્કાલિક અમારા પીઆઈ, એલસીબી પીઆઈ અને એમની ટીમો બધા તાત્કાલિક ગંભીરતાથી લઈ ઘટનાને અને જગ્યા ઉપર પહોંચી ગયેલા. જે બેન છે એમની ઓળખ થતાં એ મૂળ બારડોલીના રહેવાસી છે અને છેલ્લા અમુક સમયથી તેન ગામમાં રહે છે. જ્યોતિબેન રાઠોડ છે અને એમના જે રિલેટિવ છે એમના દ્વારા એમની ફરિયાદ લેવામાં આવેલી છે અને ચપ્પુથી હત્યા થયેલી છે. હવે આની અંદર એફએસએલને અને તમામ જે કંઈ એની કન્સર્ન જે એજન્સી હોય તપાસ માટે એમને જગ્યા પર બોલાવેલ છે. વૈજ્ઞાનિક ઢબે તપાસ થશે અને જે કોઈ મારનાર વ્યક્તિ છે એને શોધવા માટેના પ્રયત્ન અમારી અલગ અલગ ટીમો કરી રહી છે.
કેટલી ટીમો બનાવવામાં આવેલી છે અને કયા પ્રકારની હમણાં તપાસ ચાલી?
હાલ અમારે એલસીબીની બે ટીમ છે, એસઓજીની એક ટીમ છે અને લોકલ એક ટીમ છે. ટોટલ ચાર ટીમ બનાવેલી છે અને તમામ પુરાવા મેળવવાના ચાલુ છે કે જેથી કરી અને ખૂબ ગંભીર ઘટના છે અને કોઈ પુરાવો છૂટી ન જાય, વૈજ્ઞાનિક ઢબે તપાસ થાય એ પ્રકારે માર્ગદર્શન અપાઈ રહ્યું છે.